પ્રકરણ ચાર, સરવાળાના સૂત્રો અને અવયવ સૂત્રો. પ્રાસ્તાવિક. આપણે ત્રિકોણમિતીય વિધેયોની મૂળભૂત સંકલ્પના અને ગુણધર્મો તો અભ્યાસ કરી ગયા. જો કોઈ બે વાસ્તવિક સંખ્યાઓ આલ્ફા અને બીટાના સરવાળાથી મળતી સંખ્યા આલ્ફા પ્લસ બીટા અને બાદબાકીથી મળતી સંખ્યા આલ્ફા માઇનસ બીટા માટે ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યો ને આલ્ફા અને બીટા માટેના ત્રિકોણમિતીય વિધેયના મૂલ્યોના ઉપયોગથી વ્યક્ત કરી શકાય છે. આ સૂત્રોને સરવાળાના સૂત્રો કહે છે. એટલે કે આલ્ફા અને બીટા એ કેવી છે? બે વાસ્તવિક સંખ્યાઓ છે. તો એના સરવાળાથી આપણને શું મળે? આલ્ફા પ્લસ બીટા અને બાદબાકીથી આલ્ફા માઇનસ બીટા મળે. તો આવું જે ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યોને આલ્ફા અને બીટા માટેના ત્રિકોણમિતીય વિધેયોના મૂલ્યોના ઉપયોગથી વ્યક્ત કરી શકાય છે અને આને શું કહેવાય? સરવાળાના સૂત્રો કહેવાય છે. અને આનો જ ઉપયોગ કરીને અવયવ સૂત્રો મેળવી શકાય છે. જો વિધેય f of x is equals to ax હોય અને x belongs to R હોય, સુરેખ વિધેય હોય, તો તેને f of x minus y is equals to a x minus y is equals to ax minus ay is equals to f of x minus f of y. એટલે કે શું મળ્યું આપણને? F of x minus y is equals to આપણને f of x minus f of y મળ્યું. હવે ત્રિકોણમિતીય વિધેય.
ત્રિકોણમિતીય વિધેય f of x is equals to cos x માટે alpha is equals to pi by three અને beta is equals to pi by six લેતા, તો શું થશે? ધારો કે આપણે આલ્ફા માઇનસ બીટા કરીએ તો pi by three minus pi by six, એટલે કે શું મળશે આપણને? પાઈ બાય સિક્સ મળશે. માટે શું થયું? Cos alpha minus beta is equals to cos pi by six, એટલે કે રૂટ થ્રી બાય ટુ મળ્યું. પરંતુ cos alpha minus cos beta is equals to cos pi by three minus cos pi by six. Cos pi by three એટલે કે વન અપોન ટુ અને cos pi by six એટલે કે રૂટ થ્રી બાય ટુ. તો આનું લસા લઈએ તો one minus root three by two મળે. તો આ તો શું થયું? Is not equals to root three by two. તો માટે શું કહી શકીએ કે cos alpha minus beta is not equals to cos alpha minus cos beta. તો આમ આપણે શું કહી શકીએ કે સુરેખ વિધેય માટે જે પરિણામ સત્ય હોય જે પરિણામ સત્ય હોય તે ત્રિકોણમિતીય વિધેય માટે સત્ય હોતું નથી.